ભીમોરામાં અનુસૂચિત જાતિના વૃદ્ધા અને પુત્ર પર અત્યાચાર, જાનથી મારી નાખવાની ધમકી. ખેતરમાં ઢોર ચરાવવાની ના પાડતા જાતિ પ્રત્યે અપમાનિત કરી હડધૂત કર્યા. પાટણવાવ પોલીસે એફઆઈઆરને બદલે માત્ર અરજી લીધી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. રાજકોટ ગ્રામ્યના પાટણવાવ પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ આવતા ભીમોરા ગામે અનુસૂચિત જાતિના એક પરિવાર પર અત્યાચાર અને જાનથી મારી નાખવાની ધમકીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. ગામના જ અમુક શખ્સો દ્વારા એંસી વર્ષીય દલિત વૃદ્ધા અને તેમના પુત્ર પ્રકાશભાઈ રેવરને જાતિ પ્રત્યે અપમાનિત કરી હુમલો કરી ધમકી આપવામાં આવી હતી. આ મામલે પાટણવાવ પોલીસે ગંભીર ગુનાની ફરિયાદ નોંધવાને બદલે માત્ર અરજી લઈ મામલો રફેદફે કરવાનો પ્રયાસ કર્યા હોવાના ગંભીર આક્ષેપ પીડિત પરિવારે કર્યા છે. ઘટનાની વિગત મુજબ ભીમોરા ગામે રહેતા પ્રકાશભાઈ રેવરના ખેતરમાં ગામના જ ઉદાભાઈ નામના શખ્સના ઢોર ઊભા પાકને નુકસાન કરી રહ્યા હતા. આ સમયે પ્રકાશભાઈના એંસી વર્ષીય માતાએ ઢોરને ખેતરમાંથી બહાર કાઢવા માટે ઠપકો આપેલો હતો. આ બાબતથી ઉશ્કેરાયેલા શખ્સોએ વૃદ્ધાને જાતિ પ્રત્યે અપમાનિત કરતા શબ્દો કહી હડધૂત કર્યા હતા, ધક્કો મારી નીચે પાડી દીધા હતા. આ બનાવ બાદ પીડિતાના પુત્ર પ્રકાશભાઈ રેવરે પાટણવાવ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપવા છતાં પોલીસે એફઆઈઆર નોંધી ન હતી, માત્ર એક અરજી સ્વીકારી હતી. પીડિત પરિવારે આરોપ લગાવ્યો છે કે પોલીસ સ્થાનિક દબંગોની સાથે મિલીભગત કરી તેમને ન્યાયથી વંચિત રાખી રહી છે. દરમિયાન આઘાત અને ઈજાને કારણે વૃદ્ધ માતાની તબિયત લથડતા તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉપલેટાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે ત્યાં તેમની હાલત વધુ ગંભીર જણાતા તેમને વધુ સારવાર અર્થે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હોસ્પિટલના બિછાનેથી વૃદ્ધાએ પોતાની વ્યથા ઠાલવતા કહ્યું હતું કે આ લોકો છેલ્લા પાંચ મહિનાથી અમને ત્રાસ આપી રહ્યા છે, મારું ખેતર સળગાવી દીધું અને હવે હુમલો કર્યો છે. પોલીસ સાંભળતી નથી. જો મને ન્યાય ન મળે તો મારી લાશ પણ કોઈ ઉપાડતા નહીં. પીડિત પરિવારે ગામના ઉદુભા, ગંભીરભાઈ, ગુલ્લુબાપુ, ધવલ અને સિકુ નામના શખ્સો પર સતત હેરાનગતિ અને ધમકીઓ આપવાનો આરોપ લગાવ્યો છે. Bureau chief Ravibhai Vinjuda, Inquilab news, Jetpur.
અમારે
તો સાહેબ, અમે અમે ગરીબ માણસ છીએ, અમે પાપે પેટ ભરી થઈને અમને કાયમ ધમકી દે છે. કાયમ આ પાંચ મહિના છે તો અમને હા ગરી નહીં ખાતો. મારું ખેતર સારી દીધું, મને ધક્કો માર્યો,
કોણ કોણ ધમકી મારે છે?
ધમકી મારે છે કે આ ગંભીરભાઈ, ગુલુ બાપુ, એક આ ઉદુભા, એક આવડો આ ધવલ અને સિક્કુ.
આ બધા મિલી ભગત છે.
કેની મિલી ભગત છે?
ઓલા પાટણનો આવ્યો પોલીસ, આ ભીમોરાના દરબારી, મોટા ગુંડા, દારૂ પી પીને ધક્કા મારી દેવા, માથા કાપી નાખવા, પગ કાપી નાખવા, ધમકી દેવી. અરે રાતના હુર્રાટી કરે અને ગાયું મૂકી જાય. વરસ તો મેં હોય ધૂતા ફફડતી, હું હો વરનું માણસ હોઉં. સાહેબ, આને કોઈ કહેવાવાળું નથી. જા કલકત્તા જા, મારા આવામાં ખીલી નાખી લેજે. અને હું આયા થોડો થોડો જીવ છે, મારી લાશ કોઈ ના ઉપાડે.